ગુડ મોર્નિંગ મિત્રો, એવરીવન. તો મિત્રો, આજે જવાની છે, રવિવાર છે, સન્ડે યાની કે ફન ડે. અમે જવાના છીએ નાહવા માટે અમારા ગામના દેશી swimming પુલમાં. તો મિત્રો, વિડીયો જોવાની મજા ત્યારે જ આવે તમે ત્યારે વિડીયો આખો જો. તો મિત્રો, વિડીયોના સાથે બનાવી રહેજો અને અમે જવાના છીએ નાહવા. તો મિત્રો, અમારા દોસ્તારો 11-12 વાગે આવે ખાઈ બાઈને, એટલે પછી અમે નીકળશું નાહવા. અને પૂરો વિડીયો જોજો, વિડીયોની સાથે બનાવી રહેજો.
A few minutes later.
Finally મિત્રો, નીકળી ગયા અમે નાહવા માટે. તો મિત્રો, વિડીયોની સાથે બના રહેજો. તમે જોઈ શકો છો, અમે ફાઇનલી આવી ગયા છે નાવા. તો મિત્રો, જો આ અમારો દેશી swimming પુલના પગથિયા. મિત્રો, ઉપર ચડીને બતાવું. મિત્રો, જોઈ લો, આટલો ભરેલો છે કમ્પ્લીટ. તો મિત્રો, વિડીયોની સાથે બના રહેજો. તો બીજા દોસ્તારો આવે છે. તો મિત્રો, જોઈ લો, બીજા મિત્રો આવી ગયા છે. અમારા વિશાલભાઈ ને જીગરભાઈ આવી ગયા છે. જોઈ લો મિત્રો, મારા દોસ્તારો આવી ગયા છે બધા. મને જોઈ શકો છો કે વોશ કેટલો ઊંડો છે. અમારા નિકુલભાઈ પડે છે, જોઈ લો. મિત્રો, આ છે અમારા ગામના રવિવારની સન્ડેની મોજ. જોઈ લો મિત્રો. મિત્રો, આવી મોજ કરવી હોય તો ગામડે જવું પડે. તો તમે આ પાણી કેટલું માપે છે જોઈ લો. જોઈ શકો છો પાણી કેટલું છે.
चल गाइस, निकल जा रहा है गाइस।
તો મિત્રો, અમારા દોસ્તાર આવી ગયા છે બધા, તમે જોઈ શકો છો.
ગાઈસ, પેલું મોય એક.
અમારા ડુંબારાભાઈ પાણી જોઈને બીવે છે. જો, આ ડુંબારાભાઈ બીવે છે.
મેં તો વાત કરી
જીગરભાઈની તો ફાટી ગઈ છે
જા પૂછ કે.
પાણી જોઈને.
મેં પૂછ્યું ફોન કરીને.
બીજા દોસ્તારો અહીંયા બેઠા છે, જોઈ લો. તો મિત્રો, આ જોઈ શકો છો, ગયા છે નાહવા માટે મિત્રો, જોઈ લો.
આમાં તમે થાઈ લઈને.
મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે નાહવા માટે, તમે જોઈ શકો છો. અમારા પ્રભાતભાઈ બીવે છે એટલે બેઠા નાય છે.
બીવે છે, ડરે છે, ડરે છે પ્રભાતભાઈ, મર જવા બીક લાગે છે.
અર્જુનભાઈની ફાટી ગઈ છે પેલા પાણી જોઈને. જોઈ લો મિત્રો. ફાઇનલી અમારા Gamdani moj તમે જોઈ શકો છો. આવે છે અમે મોજમાં નાહવા માટે. મિત્રો, જોઈ લો, બધા દોસ્તારો નાય છે. અમે નિકુલ ત્યાં જઈએ છીએ પેલી ત્યારી. નિકુલભાઈ, એક, બે, ત્રણ.
ચલો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે નાહવા માટે. ચલો મિત્રો.
હાય ગાઈસ, મને જગા બીક લાગે છે પાણીથી, એટલે અમે બાર અત્યારે પકડી
તો મિત્રો, તરતા નથી આવડતી, છે, જોઈ લો મિત્રો.
अभी खड़े हैं डूबने के लिए तैयार है हम।
अभी डूबे गए, अभी
ए गाइस, डूब जाएंगे।
गाइस, अपना
આવી ગયો મમ્મા.
सब आ गए नाने के लिए।
આવી જા કૂદીને. તો મિત્રો, ફાઇનલી જોઈ શકો છો અમારા બધા ફ્રેન્ડ નાય છે. તો મિત્રો, આ ઉનાળાની મોજ તમે જોઈ શકો છો.
અલે બધે હાથ ઉતા કેમ?
લાઈક કરો, લાઈક કરો નિકા, એ નિકા, લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
એ મિત્રો, ટ્યુબની મોજ જોઈ શકો છો. એક ટ્યુબ લાવ્યા છીએ, તેની મોજ જોઈ શકો છો. આ ટ્યુબની મોજ કરી રહ્યા છે, જોઈ શકો છો તમે.
આજુ બે રસાને.
જોઈ લો મિત્રો.
ફોટો પાડવા બે ખુલ્યા. ઓલા ગયા.
તો મિત્રો, નહીં બને, અમે આવી ગયા છે ઘરે. તો મિત્રો, જોઈ શકો છો રસ્તામાં તો ગરમીના શું હાલ થાય છે નાયા પછી. તો મિત્રો, આ જ હતું બ્લોગમાં. તો મિત્રો, વિડીયો જોવા માટે આભાર. તો મિત્રો, અમારી વિડીયો ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો જોતા રહો.